Hello friends, you are welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીએ કે સરકારી યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓ માટે અહીંયા પ્રવેશ ચાલુ થઈ ગયો છે, એટલે કે ઓનલાઈન મારફતે 1 એપ્રિલથી તમારે પ્રવેશ માટે તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. તો અહીંયા જોઈએ કે કઈ તારીખ સુધી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશો. દરેક વિશે આપણે વિસ્તૃત માહિતી આ વિડીયોમાં જોઈએ. બોર્ડના રિઝલ્ટના 3 અઠવાડિયામાં પ્રોવિઝનલ મેરિટ જાહેર કરવામાં આવશે. સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે 1 એપ્રિલથી ઓનલાઈન નોંધણી થશે. 1 એપ્રિલથી ઓનલાઈન નોંધણી થવાની ચાલુ થશે. રાજ્યની 14 જેટલી સરકારી યુનિવર્સિટીઓ સાથે સંકળાયેલી science, commerce, arts, law, education સહિતની વિદ્યાશાખાની સ્નાતક, અનુસ્નાતક કક્ષાના કોર્સમાં પ્રવેશ માટે Gujarat Common Admission Services Portal જીકેસની રચના કરાઈ છે. જેના ભાગરૂપે શિક્ષણ વિભાગે પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓને ધોરણ 12 પરીક્ષા પૂરી થયા બાદ 1 એપ્રિલથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. તો વિદ્યાર્થીઓ માટે આ રીતે અહીંયા ધોરણ 12નો અભ્યાસ પૂરો થયા બાદ, પરીક્ષા પૂરી થયા બાદ અહીંયા 1 એપ્રિલથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ વિદ્યાર્થીઓએ પોતાનું નામ, જન્મ તારીખ, સરનામું, ધોરણ 12નો seat number, phone number, email ID સહિતની વિવિધ પ્રકારની શૈક્ષણિક માહિતી આપીને ઓનલાઈન ફી ભરવાની રહેશે. અત્યારે પરીક્ષા આપી રહેલા ધોરણ 12ના વિદ્યાર્થીઓ પરિણામ જાહેર થયા પછી પોર્ટલ પર આપેલા હેલ્પ સેન્ટરમાં જઈ તમામ પ્રકારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકશે. બોર્ડનું પરિણામ જાહેર થયા બાદ 3 અઠવાડિયામાં તમામ યુનિવર્સિટીઓએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એક સાથે જાહેર કરવાનું રહેશે. જે વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાબતે કોઈપણ પ્રશ્ન, મૂંઝવણ કે ફરિયાદ હોય તો યુનિવર્સિટીમાં રજૂઆત કરી શકશે. આ રીતે અત્યારે પરીક્ષા આપી રહેલા ધોરણ 12ના વિદ્યાર્થીઓ જે હોય એમને પણ પરિણામ જાહેર થયા પછી પોર્ટલ પર આપેલા હેલ્પ સેન્ટરમાં જઈ તમામ પ્રકારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકશે. તો આ પ્રમાણે 1 એપ્રિલના રોજ ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ કરવામાં આવશે, જો વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે અને પ્રવેશ મેળવી શકશે. તો આ પ્રમાણે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.